હેલો ફ્રેન્ડ્સ, શરીર માટે ખૂબ જ ફાયદાકારક, નાના બાળકોની બુદ્ધિ વધારે, શરીર તંદુરસ્ત રાખે, મોટાઓનું પણ શરીર તંદુરસ્ત રહે, રોગોથી દૂર રહે, કમરના દુખાવા, શરીરના દુખાવાથી પણ શરીરને દૂર રાખે અને બહુ જ તંદુરસ્તી આપે એવું આપણે આજે ડ્રિંક બનાવીશું અને એનો સ્પેશિયલ એક પાવડર બનાવીને તૈયાર કરીશું, જેને આપણે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકીએ. તેના માટે અહીં મેં ચાર કપ જેટલું દૂધ લીધેલું છે અને એમાં ફક્ત એક જ ચમચી આપણે એ પાવડર એડ કરીશું, જે પાવડરની રેસીપી આજે હું તમને આપવાની છું. તો ફક્ત એક ચમચી એડ કરવાથી તમારે ખાંડ પણ નાખવાની જરૂર નહીં પડે, બીજી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નહીં પડે અને શરીરને જરૂરી એવા તમામ વિટામિન્સ મળી રહેશે, મિનરલ્સ મળી રહેશે, શરીરને ભરપૂર માત્રામાં શક્તિ પ્રદાન કરશે, બાળકો શોખે શોખે પી પણ લેશે અને ફક્ત એક જ મિનિટમાં આપણું આ ડ્રિંક બનીને તૈયાર પણ થઈ જશે, તો મહેનત પણ ઘણી ઓછી લાગશે. તો ચાલો આ પાવડર આપણે બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આ પાવડર આ રીતે આપણે બનાવીને આ રીતે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં છ મહિના સુધી ફ્રીઝમાં અને બે મહિના સુધી ફ્રીઝની બહાર સ્ટોર કરીને પણ આપણે રાખી શકીશું. તો ચાલો આપણે એની રેસીપી સ્ટાર્ટ કરીએ છીએ. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં ફક્ત વન ફોર્થથી અડધી ચમચી જેટલું જ આપણે દેશી ઘી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં ફક્ત વન ફોર્થ ચમચી જેટલું જ દેશી ઘી લીધેલું છે. હવે આ દેશી ઘીમાં સૌથી પહેલાં બે મુઠ્ઠી જેટલા મેં મખાના એડ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, મખાના આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. એ આપણા શરીરને પોષક તત્વોનો ઉત્તમ સ્ત્રોત છે, સાથે સાથે પ્રોટીન, ફાઇબર અને હેલ્ધી ડાયટ માટે પણ બહુ જ ફાયદાકારક છે. વિટામિન્સ અને મિનરલ્સ, ખાસ કરીને મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન, પોટેશિયમ, ફોસ્ફરસથી ભરપૂર છે. તો એ આપણા ડાયટમાં આપણે જરૂરથી સામેલ કરવું જોઈએ. બાળકોના સ્વાસ્થ્યથી લઈને મોટા લોકોને પણ કમર અને શરીરનો જે દુખાવો થતો હોય છે એનામાં પણ રાહત આપતા હોય છે. તો મખાના બહુ જ ફાયદાકારક છે, એને તમે જરૂરથી એડ કરજો. હવે સાથે સાથે આપણે એક મુઠ્ઠી જેટલા એમાં બદામ એડ કરીશું. તો બદામ અને કાજુ આપણા શરીરને બહુ જ મોટી માત્રામાં મેગ્નેશિયમ અને પ્રોટીન પૂરા પાડે છે, શરીરને ઊર્જા પૂરી પાડે છે, સાથે સાથે હૃદય અને હાડકાનું સ્વાસ્થ્ય પણ વધારે છે, હૃદય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, એને પણ આપણે જરૂરથી આપણી ડાયટમાં સામેલ કરવા જોઈએ. સાથે સાથે મખાના અને બદામ કેલ્શિયમનો ભરપૂર સ્ત્રોત છે. આપણા શરીરને મોટી માત્રામાં કેલ્શિયમ પ્રદાન કરે છે અને પાચન શક્તિ પણ સુધારે છે. તો ફ્રેન્ડ્સ, આપણે બદામ પછી આપણે અડધી મુઠ્ઠી જેટલા કાજુ પણ એડ કરેલા છે. બધી વસ્તુને આપણે આ રીતે રોસ્ટ કરી લઈશું.
એકદમ સરસ રીતે રોસ્ટ કરી લઈશું. બિલકુલ એમાં મોઇશ્ચર ના રહે એ રીતે રોસ્ટ કરી લઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી એક પ્લેટમાં એને આ રીતે કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. તો ઠંડા થયા પછી આપણે મિક્સર જારમાં એને ઓન ઓફ ઓન ઓફ કરીને પીસીશું. તો જુઓ, અત્યારે ઠંડુ પડી ગયું છે. તો મિક્સર જારમાં મેં બધું આ રીતે એડ કર્યું છે અને એમાં સાથે સાથે પાંચથી છ ઇલાયચી એના દાણા કાઢીને આપણે એડ કરીશું. તો એ પણ બહુ જ ફ્લેવરફુલ લાગે છે, સાથે સાથે આપણી પાચન શક્તિ સુધારે છે, બહુ જ ફાયદાકારક પણ છે. તો આપણે આ રીતે જુઓ, મિક્સર જારને બંધ ચાલુ બંધ ચાલુ એમ કરીને આપણે એનો પાવડર તૈયાર કરીશું. તો થોડોક દરદરો પાવડર તૈયાર થશે, આપણે બહુ વધારે ફાઇન પાવડર તૈયાર નથી કરવાનો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનું આપણે એક્ઝેક્ટ રેડી કરવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ છીએ. હવે આપણે એમાં ખાંડના જગ્યાએ ગોળનો પાવડર એડ કરવાના છે. તો આ ગોળનો પાવડર તમને કોઈપણ કરિયાણાની શોપ પર અથવા કોઈપણ મોલમાં ઇઝીલી મળી જશે. તો ગોળના પાવડરની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે તમે વધારે કે ઓછી રાખી શકો છો. તો જુઓ, આ ગોળનો પાવડર મેં એડ કરેલો છે. પહેલાં એક વાટકી ભરીને ને પછી અડધી વાટકી ભરીને, એમ દોઢ વાટકી ભરીને મેં એમાં ગોળનો પાવડર એડ કરેલો છે. તો મીઠાશ માટે આ ગોળનો પાવડર આપણે એડ કર્યો છે. સાથે સાથે ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન રહેલું હોય છે, જે આપણા શરીર માટે બહુ જ જરૂરી છે. લોહીના ટકા વધારે છે, સાથે સાથે ચાલવામાં અથવા દોડવામાં બિલકુલ હફ નથી ચડતી. શરીરને લોહીની શક્તિ વધે એટલે શરીરમાં વધારે ઓક્સિજન મળી શકે છે. તો જુઓ, આ રીતે બીજી અડધી કપ જેટલી, અડધી વાડકી જેટલો આપણે ગોળ એડ કરેલો છે, એટલે ટોટલ દોઢ વાડકી જેટલો આપણે ગોળ એડ કરેલો છે, ગોળનો પાવડર. હવે જુઓ, આ પાવડર આપણો બનીને ઝટપટ તૈયાર છે. ફક્ત બેથી ત્રણ મિનિટમાં ડ્રાય રોસ્ટ થઈ જાય છે અને પીસવાની સાથે પાંચ મિનિટમાં આ બધું જ બનીને રેડી થઈ જાય છે. અને આ રીતે આપણે એર ટાઈટ કન્ટેનરમાં એને ભરીને છ મહિના સુધી ફ્રીઝમાં નીચેના ભાગમાં રાખી શકીએ છીએ. અને જ્યારે પણ આપણે બનાવવાનું હોય એનર્જી ડ્રિંક, તો એ તો વળી એક જ મિનિટનું કામ છે. તો ફ્રેન્ડ્સ, જો આ રીતે મેં રેડી કરી દીધેલું છે. અગાઉ મેં તમને બતાવ્યું એ રીતે દૂધમાં આ પાવડર નાખીને તમારે બનાવવાનું. દૂધ પોતે જ એક સંપૂર્ણ આહાર છે અને એની સાથે આ બધા ડ્રાયફ્રૂટ્સ જો મળી જાય તો સોને પે સુહાગા જેવું થઈ જાય, એટલે એકદમ સરસ અને બહુ જ ફાયદાકારક ડ્રિંક બનીને તૈયાર થઈ જાય. બાળકો પણ ફક્ત એક જ મિનિટમાં એને બનાવી શકે. તો પરીક્ષાના ટાઈમે આડા દિવસોમાં પણ તમે બાળકોને રોજ એક કપ જરૂરથી પીવડાવજો અને મોટી ઉંમરનાઓને પણ.
ફ્રેન્ડ્સ, તમને પોતાને જો દૂધ પીવાનું નહીં ગમતું હોય ને, તો આ રીતે તમે આ ડ્રિંક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાર નાના કપ માટે એક ફૂલ ભરીને એક ટેબલ સ્પૂન જેટલો મેં પાવડર યુઝ કરેલો, જે મેં અગાઉ તમને બતાવેલું છે. તમને ક્વોન્ટિટી વધારે એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો તમે પણ તમારી ડાયટમાં એને જરૂરથી સામેલ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, ટેક કેર.